પછી નક્કી થઈ ગયું કે શરીર તો મારું સાધન છે, શરીર અને હું બે અલગ છીએ. શરીરની અંદર હું રહું છું, શરીરની અંદર હું રહું છું, પણ શરીર મારામાં નથી. ખબર પડે છે? ઘડાની અંદર માટી છે, ઘડાની અંદર માટી વગર ઘડો બને?
માટી છે. નહીં.
પણ માટીની અંદર ઘડો હોય ખરા? માટીની અંદર ઘડો ન હોય. એમ હું પાંચ ભૂતમાં, ભગવાન કૃષ્ણએ પણ ગીતાની અંદર કહ્યું કે હે અર્જુન, હું પાંચ ભૂતમાં છું, સર્વવ્યાપક છું. પશુ પંખી જીવ જંતુ વનસ્પતિ હરેક જગ્યાએ પાંચ ભૂત છે, એ પાંચ ભૂતમાં હું છું, હું છું ને છું. કહ્યું કે ન કીધું? પણ પાંચ ભૂત મારામાં નથી, એટલે હું કેવો થઈ ગયો?
નથી.
આકાર વગરનો, નિર્લેપ. કેવો? મારામાં આકાર કેવા થઈ ગયા તમે? હે મારે આકાર નથી રે એવું માન્યું.
અરે મારે આકાર નથી રે એવું જાણ્યું. આકાર બધા આવે અને જાય રે ઓ વીરા, મારા આકાર નથી રે એવું જાણ્યું. આકાર બધા આવે અને જાય રે ઓ વીરા, મારા આકાર નથી રે એવું જાણ્યું.
છે તમારી પાસે આકાર?
નહીં.
જો તમારું રૂપ બતાવો, તમારો રંગ બતાવો, તમે કેટલા કિલોના છો, કેટલા ફૂટના છો બતાવો. લ્યો, હું શરીરની વાત કરતો, હું તમારી વાત કરું છું.
તો નથી.
કોનું? તમે કોણ છો બોલો ને? હા, અમે આત્મા છીએ. આત્માનું કોઈ રૂપ હોય, આત્માનું કોઈ રંગ હોય, આત્માનું કોઈ દાડો વજન હોય, આત્માનું કોઈ દાડો માપ હોય? અમાપ છે, અસીમ છે, અરૂપ છે. એટલે કીધું કે મારે આકાર નથી એવું મેં જાણ્યું. આકાર બધા આવે ને જાય, એ પ્રકૃતિનો નિયમ છે અને એ સારું છે. એકના એક જગ્યાએ પડ્યા રહીએ. ભગવાન પ્રસન્ન થયા ભક્તને કે માગ માગે તે આપું. એટલે સામે કાગડો બેઠો હતો ઝાડ ઉપર, સામે કાગડો બેઠો હતો. એટલે કે ભાઈ તું, એટલે કે હું ભાઈ અજર થઈ ગયો છું, અમર થઈ ગયો, વર્ષોથી અહીં બેસી ગયો છું, મારું કોઈ રણી ધણી નથી.
અહીંયા બેઠો.
માટે માગતા પહેલા વિચાર કરજે, માગતા પહેલા અમર થવા મોજા આ પરિવર્તન વાળું છે ને એ સારું જ 70-80 વર્ષે ઓનો એન્ડ આવી જાય, નકર તમે કંટાળી ના જાઓ.
નથી. કંટાળી જાય ને.
અને કંટાળ્યા નથી, આ તો કોઈ કે ન હકે, બાકી તો અંદર તો બધો ઉકળાટ બહુ હોય, ઘરો ગંદી.
એને કાગડાએ પેલાને બોલાયો કે જો બધું માગીએ પણ અમર થવા, કે હું તો અમર થવા જ આવ્યો હતો, કે આવી ભૂલ કરતો નહીં, અમર થવામાં કાંઈ મજા.
નથી.
હા, અમરની ઓળખાણ કરીને મજામાં માણી લો. અમરની ઓળખાણ કરી અને આ દેહે અત્યારે આ આનંદ માણી લો.
ઓળખાણ કરીને
બાકી એ પછી આગળનું શું કરવું શું ન કરવું એ બધું એને હોપી દેવાનું, આપણે ઉપાધિ કરવાની. આ તો આરા ઘણા નબળા નબળા ગપ્પા મારતા બેઠા હોય કે તારું મરી જાય પછી શું થાય? અલા ભાઈ, તારે મરી ગયા પછી શું થવાનું, તારે શું ઉપાધિ કરે યાર?
કોઈને નાખશે.
ઘણા આવા હલેલો હોય, મરી ગયા પછી, એટલે મરી ગયા પછી તારે હું ઉપાડો, એ સંભાળવા વાળો છે. એટલે આપણે મર્યા, આપણે મરવાનું, આપણે તો શુદ્ધ સદગુરુ કોને આત્મા પરમાત્માને મળાવી દીધા. મેળવણ થઈ ગયું ને, અને મેળવણ થઈ જાય એટલે આપોઆપ જીવ અને શિવ બે કેવા થઈ જાય? એક થઈ જાય. પછી ત્યાં જીવ જીવ નથી રહેતો, ત્યાં શિવ શિવ નથી રહેતો. આ બેના વચ્ચેનો જે હતો એ માત્ર ને માત્ર અહમ હતો. એ અહમને ગુરુ મહારાજે માર્યો અને અહમ હટી ગયો, એટલે આ જીવ અને શિવ બેની એકતા થઈ ગઈ.
એકતા થઈ ગઈ.
થઈ જાય કે ન થઈ જાય? અને એ જયારે એકતા થઈ જાય ત્યારે કીધું કે આકાર આવે ને આકાર બને, બાકી હું તો કેવો છું? નિરાકાર. મારે જન્મ નથી તો મૃત્યુ શું કરે? જો જન્મ કોનો થયો? બોલો. બાળપણ કના આવ્યું? હેપી બર્થડે કોની ઉજવો છો? તમારી નહીં? હે? યુવાની કના આવી? ગળપણ કોના આવ્યું? રોગ કોના આવશે? અને તમને રોગ થયો છે? રોગ મટાડવો છે? ગુરુ મહારાજે મટાડ્યો કે ન મટાડ્યો? હવે રોગ મટી ગયો તો દવા ચાલુ રાખવાની કે બંધ રાખવાની? રોગ મટી ગયો તો દવા લીધા જ કરવાની કે તો લેવી જ પડે? અરે ના લેવાની હોય ભલામણ. રોગ નહોતો મટ્યો ત્યાં સુધી દવા લેવી પડે, એડમિટમાં થવું એ પડે, કદાચ બાટલા ચડાવવા પડે, પણ 3 દિવસ થાય ડોક્ટર તમને રજા આપે, હે, અને ઘરવાળા બિલ બનાવવા જાય તો તમે પલંગમાંથી ઉઠો નહીં કે મને તો એ મજા આવી ગઈ છે, હવે આપણે જવું એટલે ન રહેવાય ત્યાં. તે જ્યાં સુધી આપણને ગુરુ નહોતા મળ્યા ત્યાં સુધી આ મનનો ભટકારો હતો, આ મારું મારું હતું. પણ ગુરુએ સાફ શબ્દોમાં આપણને બધી સમજણ આપી દીધી કે ભાઈ આ જગતની અંદર જે કાંઈ આ દ્રશ્ય દેખાય છે એ બધું માત્ર પ્રપંચ છે. શું છે?
પ્રપંચ
તો બીજું કાંઈ છે? નામ રૂપ દ્રશ્ય આ તો પ્રપંચ પોકાર છે, આવે ને જાય એ તો
માયાના પણ
ચેતી લેને જીવડા તું તો સિદ્ધને માર ખાય છે.
જીવડા તું તો શિવને માર ખાય છે.
અનાદિ કાળનો આમય અથડાય છે.
અનાદિ કાળનો રામય અથડાય છે.
અરે અનાદિ કાળનો રામ અથડાય છે.
અનાદિ કાળનો રામ અથડાય છે.
ઓ રે તારી વર્તીને વારજે.
ઓ રે તારી ભક્તિને વારજે.
અરે વર્તીને વારજે ને અખંડ ને બાળજે.
ભક્તિને વારજે, અખંડને વારજે. રે તારી ભક્તિને વારજે.
ચેતી જાઓ, ચેતાવું છું, ચેતી જાઓ, ચેતી જવાનું છે. જે ચેતી ગયા ને એના નામ અમર થઈ ગયા. આજે ભલે વીરપુરમાં જલારામ નથી, પણ નામ વીરપુર કોનું હતું કે જલારામ. ગારિયાધાર કોનું તો કેમ તમે બધા નથી રહેતા? હે, મેવાડ કોનું તો કે મીરાબાઈ. હે, સમઢિયાળા કોનું તો કે ગંગાબાનું. આ કહીએ છીએ ને, આજે શરીર છે એમના, પણ નામથી અમર થઈ ગયા. નામ અમર છે, નામનો કોઈ દાડો વિનાશ થાય નહીં. અને નામ એ જ કલયુગ મેં બસ એક જ આધારા, કલયુગ મેં એક નામ આધારા, સુમર સુમર કર ઉતર ભવ પારા. નામ લિયા એને સબ લિયા, સકલ શાસ્ત્રો કા બિના નામે નરકે ગયે પડ પડ ચારો વેદ. નામ નગર નવખંડમાં નિરાંત નિર્ગુણ દે. નવે ખંડની અંદર જ્યાં જોઈએ ત્યાં નામ, નામ ને જો નામ વગરનું એક વસ્તુ હોય તો લેતા આવજો. જ્યાં કોઈ પદાર્થ એક તણખલું પડ્યું હોય, એક રેતીનો કણ પડ્યો હોય તો કણ એવું એ નામ, અને રેતીનું ખોટરું પડ્યું હોય તો એ નામ. હરેક જગ્યાએ જ્યાં જ્યાં નજર કરું તો નામ, નામ અને તો પરમાત્મા સર્વવ્યાપક છે. તો કેવી રીતે છે બોલો? નામથી. તમે ગુરુમુખી છો, તમને કાલ કોઈ પ્રશ્ન પૂછે કે તમે કહો છો ભગવાન બધે વ્યાપક છે, બધે છે, તો કેવી રીતે છે? તો કહી દેવાનું કે બધે નામથી અમારો વાલો બધે વ્યાપક છે. ત્યાંથી છે કે નહીં? જ્યાં નજર કરો ત્યાં, ઘડિયાળમાં, લાઇટમાં, માઇકમાં, સ્પીકરમાં, જડમાં, ચેતનમાં, જ્યાં નજર કરો આની અંદર ભગવાન હાજર હાજર ને કેમ કે રૂમાલ એવું એ અને આ પ્રહલાદ મહારાજ એવું એ, તો આ નામમાં આ નામમાં ભેદ છે? આ બે અભેદ છે. અને આ નામ બધે જ વ્યાપક છે. નામનો નાશ ન થાય, નામ ધર્યું છે એનો નાશ થાય. જો આ શરીર ઉપર પ્રહલાદભાઈએ નામ ધર્યું છે તો પ્રહલાદભાઈના શરીરનો નાશ થશે, પ્રહલાદભાઈને કાંઈ લેવા દેવા નહીં. કદાચ તમે ઊનો ઊનો હરિયો કરીને અહીંયા અડાડો તો ડામ લાગે તો કોને લાગે?
નામને લાગે? શરીરને લાગે. નામને કશું કાંઈ લેવા દેવા? કેમ કે નામ અરૂપ છે. નામ અરૂપ છે, નામનું કોઈ રૂપ નથી, નામનો કોઈ ગુણ. અને એટલે આપણે કહીએ છીએ ને કે નામ રૂપ ગુણથી આ ન્યારો રે સાહેબી, સદગુરુ
મળે તો સમજાય છે. નામ રૂપ ગુણથી આ ન્યારો રે સાહેબી, સદગુરુ મળે તો સમજાય છે.
રે પરાતે પરનિયા પાર મારે,
પરાતે પરનિયા પાર મારે.
રે અક્ષર 52 બારો રે સાહેબી,
સદગુરુ મળે તો સમજાય છે.
શું કીધું કે નામ છે ને એ રૂપ અને ગુણથી ન્યારું છે. એની જોડણી છૂટી પાડવાની. નામ, રૂપ અને ગુણ. લ્યો, નામનું કોઈ રૂપ ખરું? અંજુબેન, લ્યો બતાવો કઈ જગ્યાએ છે નામ દેખાય છે? દેખવામાં આવતું સારું.
નથી.
હવે કોઈ કે નામનો નાશ થાય, બરાબર? તો નામનો નાશ થાય તો વર્ષો પહેલા, 10,000 વર્ષ પહેલા કે 2-7,000 વર્ષ પહેલા કે 5,000 વર્ષ પહેલા રામ નામ હતું કે નહોતું?
હતું.
સારું, તાર અયોધ્યામાં બાળકનો જન્મ લીધો ભગવાને, એ વખતે નામ લઈને અવતર્યા હતા. તો નામ ક્યાંથી લાવ્યા? રામ નામ કેમ ક્યાંથી પાડ્યું? કેમ કે નામ બ્રહ્માંડમાં પડેલું જ હતું. એ નામ વિશ્વની અંદર પડેલું હતું અને એ પડેલું હતું એથી એનું નામ રામ પાડ્યું. હવે રામ મોટા કે નામ મોટું? નામ હતું, નામ પેલા હતું. રામના શરીરનો જન્મ તો પછી થયો હતું કે નહીં? તો અત્યારે રામજીભાઈ છે કે નથી?
છે.
કાંઈ કૃષ્ણ અત્યારે નથી? કિશન કહીએ, કિશન નથી અત્યારે?
છે.
હાલ તારે વિષ્ણુ છે કે નહીં? તારે મહેશ છે કે નહીં? તારે અમે 7,000 વર્ષ પહેલા પ્રહલાદ, અને પ્રહલાદના બાપાનું નામ શું હતું? હરણાકશ્યપ હતું કે નહીં? તો એ વખતે અમારું નામ હતું કે નહીં? અને આજે તમારા સામે કોણ બેઠું છે?
જતું રહ્યું નામ. 7000 વર્ષ પહેલા હતા નામ, અને એ જ નામ બ્રહ્માંડની અંદર પડેલું હતું. એ જ નામનો પાછી ફૈયા આવી અને સિક્કો માર્યો કે પ્રહલાદ નામ રાખો, વિષ્ણુ નામ રાખો, વાલજી નામ રાખો, આ બધા નામ રાખ્યા. પણ આ નામ બ્રહ્માંડમાં પડેલું હતું. હતું કે નહીં?
હતું.
કઈ જગ્યાએ લ્યો, આ પિંડમાં જોઈએ તો નાક નામ, કપાળ નામ, આ કાન નામ, દાઢી નામ, છાતી નામ, આંગળીઓ નામ, હાથ નામ, પગ નામ, ઘૂંટણ ઘૂંટી જે કાવતો આ આખા પિંડમાં નામ નામને. અને બ્રહ્માંડની અંદર તમે જુઓ તો આકાશ એવું એ, અને સૂર્ય એવું એ, અને ચંદ્ર એવું એ, નવલખ તારા એવું એ, આ પછી આ પહાડો એવું એ, નદી નાળા સાગર સમુદ્ર, આ બધા નામ છે કે નહીં?
નામ.
તો પિંડ બ્રહ્માંડે નામ પર ખાય છે રે.
પિંડ બ્રહ્માંડે નામ પર ખાય છે રે.
એ પિંડ બ્રહ્માંડે નામ પર ખાય છે રે.
પિંડ બ્રહ્માંડે નામ પર ખાય છે રે.
એને વૈરાટના દર્શન થાય છે રે. અખંડ નામનું સ્મરણ થાય છે રે.
એને વૈરાગના દર્શન થાય છે રે. અખંડ નામનું સ્મરણ થાય છે.
રાત દાડો ભજનમાં જાય છે, અખંડ નામનું સ્મરણ થાય છે રે.
રાત દાડો ભજનમાં જાય છે રે. અખંડ નામનું સ્મરણ થાય છે રે.
પિંડ બ્રહ્માંડમાં જ્યાં જો ત્યાં નામ નામ અને નામ. નિરાંત મહારાજે પણ આ નગર નવે ખંડની અંદર નવ નિરાંત નગર નવ ખંડમાં નિરાંત નિર્ગુણ દેશ, અમર ફળ ત્યાં નીપજે વર્ષે મેઘ હમે. બધે જ્યાં જુઓ તો નામ નામ અને નામ. નામ સિવાય એટલે કોઈ પણ નામનું ભજન કરો, બધાની અંદર પરમાત્મા ચેતન તત્વ એક જ છે. મીરાબાઈ રાધે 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 કરીને પાર ઉતરી ગયા. નરસૈયો મહેતા શ્યામ મારો વાલો મારો રંગીલો એમ કરતા કરતા એ આ જલારામ રામ રોટી રામ રોટી કરતા કરતા ભવસાગર તરી ગયા. અરે કોઈ પણ નામ લો, નામ લિયા એને સબ લિયા, સકળ શાસ્ત્રો કા ભેદ, બિના નામે પરકે ગયે બડબડ ચારો. બધે જ નામ છે. કદાચ તમારું બીજા નામ ના ગમતું, તમે તમારું નામ લ્યો તોય મને વાંધો નથી, પણ લ્યો.
તમે તમારું નામ લ્યો તો એ નામની અંદર તો હું ને હું છું, છું ને છું, છે કે નથી? પિંડ બ્રહ્માંડ એ નામ પરખાય છે. હે, એને વૈરાટના દર્શન થાય.
દર્શન થાય.
વૈરાટ પરમાત્મા કેવા છે?
ભૈરા.
એક તણખલું મૂકીએ એટલી જગ્યા એના વગરની નથી. એટલે કેવો કહેવાય? એને અખંડ કહેવાય. કેવો કહેવાય? અખંડ કહેવાય. અને જ્યારે આ અખંડની ઓળખાણ આપણને થઈ જાય એટલે ખંડ હોવા છતાં આ ખંડ આપણને પછી કાંઈ નડે નહીં. અખંડમાં રહેવાનું. ક્યાં રહેવાનું? આપણે સુરતાને ક્યાં રાખવાની?
અખંડમાં.
તો હમણાં વાત આગળ ચાલતી હતી, બરાબર ધ્યાન રાખજો. શું વાત ચાલતી હતી? ઓહમ સોહમ ના મણિકા પરોવિયા.
ઓહમ સોહમ ના મણિકા પરોવિયા.
શાના પરોવ્યા? ઓહમ સોહમ. ઓહમ ઓહમ એટલે એ અને સોહમ એટલે હું, તે હું, તે હું, તે હું, તે છે કે નહીં?
છે.
ઓહમ સોહમ ના મણિકા પરોવ્યા. અને ત્રીજો હું પરોવ્યો? ત્રીજો પરોવ્યો છે
ત્રિવેણીનો તાર
નિરંજન માળા મેં
ત્રીજો પરોવ્યો છે ત્રિવેણીનો તાર નિરંજન માળા મેં પહેરી.
પહેરી કે ન પહેરી? ગુરુજીએ બતાવી છે ને આપણને.
હા.
આ માળા આપોઆપ સહજમાં ચાલી રહી છે, ત્યાં માત્ર આપણી સુરતાને ટેકાવવાની છે. સુરતા આપણી એ શબ્દને ફોડી અને આર પાર નીકળી જાય ત્યારે આપોઆપ આ દીવો પ્રગટ થઈ જાય. શબ્દ તો આર હૈ, શબ્દ તો પાર હૈ, શબ્દ કા ઢગ ઢેરિયા હૈ, પણ શબ્દમાંથી જો સાર નિકાલી દે વો ગુરુ હમેરિયા. ગુરુ કોને કહેવાય? કે શબ્દ શબ્દની અંદર જે તમને સાર બતાવી અને તમને આ પીવડાવી દે. કેવા પીવડાય ગુરુ મહારાજે? પાયા પિયાલા પ્રેમના રે,
પાયા પિયાલા પ્રેમના રે, આવ્યા મીના ઓડકાર મારવાલા, આવ્યા મીના ઓડકાર મારવાલા,
અને ગુરુએ વચન બાણ
મારિયા રે, ગુરુએ વચન બાણ મારિયા રે, વાગ્યા છે રુદિયાની મારા વાલા, લાગ્યા છે દુનિયાની માય મારા વાલા, ગુરુએ વચન બાણ માર્યા રે.
અને ગુરુ પ્રેમથી આપણને બધું સમજાવે. ગુરુ કોને કહીએ? જેનામાં પ્રેમ હોય, બસ પ્રેમ સિવાય બીજું કાંઈ નથી. હરેકની અંદર માતા બહેનો ભાઈઓ નાના મોટા સર્વદા સર્વની અંદર એક જ દ્રષ્ટિ હોય એને પ્રેમ કહેવાય અને એને સાચા સદગુરુ કહેવાય. પાયા પિયાલા પ્રેમના અને આવ્યા અમીના ઓળકાર.
અમીના ઓળખા
જુઓ, આપણે ખાઈએ છીએ ને અને ખાઈએ ને શરીરને ખવડાવીએ ને પછી આપણો ઓડકાર આવે કે ન આવે ને?
આવે
હા, ઓડકાર આવી ગયો ભાઈ. એમ આ દેહની ભૂખ છે એ અન્નથી મટે.
મટે
અન્ન ખાઈએ એટલે અન્ન ગુમણ શાંતિ થઈ જાય. એમ આ જીવની અને આત્માની ભૂખ શું છે? ભજનની છે, સત્સંગની છે. જ્યાં સુધી એને ભજન સત્સંગ નહીં મળે ત્યાં સુધી મન અમન થશે નહીં, અને મન જ્યાં સુધી અમન નહીં થાય ત્યાં સુધી આ પ્યાલાની આપણને ખબર પડશે. પાયા પિયાલા પ્રેમના તો આવ્યા અમીના ઓડકાર. કે હા, સારું થજો કે મારા કંઈક પૂર્વના પુણ્ય જાગૃત થયા તો મને આવા જાગેલા સદગુરુ હાજર મળ્યા. કેવા મળ્યા આપણને?
આજે
હાજરની વાત, કાલની વાત નહીં. કાલને તો કાળ લાગ્યો છે. હાજરની વાત કરવા વાળા હજારો લાખો કરોડોમાં કોક જ હોય, બાકી વાયદાની વાતો બધી કા કરજો તે કરજો, પછી તમને આત્મ સાક્ષાત્કાર. અરે આત્મા તો સાક્ષાત જ છે, એ ન હોય તો અહીંયા આવી શકાય?
નહીં.
આ તમને લઈને કોણ આવ્યું?
આત્મા
એ નથી. એ તો તમે નતા સમજતા તોય હતો, તમે સમજ્યા તોય છે. અને કાલા શરીર નહીં હોય તો તોય જેમનો આત્માનો તો જેમનો તેમ છે.
તેમ
પણ સદગુરુએ શું કર્યું? આત્મા પરમાત્માના વચમાં પડેલા આવરણો દૂર કર્યા. અને જ્યાં સુધી આવરણ દૂર ન થાય ત્યાં સુધી આપણે આપણને દેખી શકતા નથી. આગળ શું થઈ રહ્યું છે એને આપણને દેખાતું નથી. અને જ્યારે આવરણો બધા દૂર થઈ જાય ત્યારે આપણને અમીના ઓડકાર આવી જાય કે હાશ, સારું થયું કે મારા ગુરુએ મારા જન્મો જન્મની આંધળી હતી મને દેખતી કરી અને મને ભવસાગર તરવાની મને તક આપી. આ બધું ક્યારે બને કે પૂર્વનો યોગ ભ્રષ્ટ આત્મા હોય, ખૂબ જેને કમાઈ કરી હોય. તમારી કમાઈ જુઓ ને, જેની કમાઈ નથી એ આ લાભ નથી લઈ શકતા. એમાં એનો એ કઈ વાંક નથી. તુલસીદાસ મહારાજે કીધું કે સકલ પદાર્થ હૈ જગ માહી, પણ ભાગ્યહીન નરવત પાવત નહીં. ભાગ્યહીન હોય એ આ પાવી નથી શકતો. કઈ ના કઈ આવરણ આવી જાય, કઈ ના કઈ માયા આવી જાય. અને ભાઈ આ માયાના ગુમડા તો કોઈને મટ્યા નથી અને આપણે પણ મટવાના નથી.
ગુમડામાંથી પર થવું એ સદગુરુની કૃપા હોય અને મનની બહુ મક્કમતા હોય. નકર આ મન છે ને બહુ પાકું, બહુ ચંચળ. ક્યાંક મારી તારી કરવા કે એમાં જવું હોય ને તો તરત હા હાલો હું આવું છું, તૈયાર. અત્યારે ભજનમાં જવું સત્સંગમાં, મને અહીંયા દુખે આજ તો હોય એવું નથી, તરત જ આપણને પાછા નાખી. આ મનની ચાલાકી તો મારશે, નહીં આવે ભવનો અંત. આ ભવો ભવથી આપણને ભવનો ભટકાઈ રહ્યું હોય તો આપણને આપણું મન ભટકાઈ રહ્યું છે. પણ ગમે તે થાય તો આપણે નિયમ લઈ લેવાનો કે ગમે તે થાય પણ ગુરુવારે આપણો બધા ઘરવાળાને કહી દેવાનું કે ભાઈ તમારા 6 વાર તમારા, પણ ગુરુવારના 2 કલાક અમારા. ગુરુવારના 2 કલાક અમે તમારી પાસે બીજું કાંઈ માગતા, બસ 2 કલાક, પણ ગુરુવારના 2 કલાક અમારા. આ નિયમ હોવો જોઈએ. નિયમમાં આવશો તો સ્વયંની ખબર પડશે. સ્વયંમાં આવશો, સ્વયં એટલે આ વાણીમાં સ્વયંતા હોવી જોઈએ. વાણીમાં જેમ તેમ બોલાવાય નહીં, વાણીમાં જેમ તેમ પ્રશ્ન, જેમ તેમ શબ્દ ઉદ્ધાર કરે, શબ્દ ચેષ્ટા થાય નહીં. એ રીતે આપણામાં સ્વયંતા આવી જાય અને આપણે કોઈ દિવસ આ મનની ચલાઈમાં આપણે પર નીકળી અને આપણે આપણી મોજ માણી લઈએ. એટલે આ સદગુરુ આપણે કૃપા થાય એટલે કીધું કે ઓહમ સોહમના મણિકા પરોવ્યા અને ઓમકારનો પરોવ્યો છે આકાશ. ઓમકાર હું વાત આગી ઓમની વાત થતી હતી અને ઓમમાંથી જ આ બધી ઉત્પત્તિ થઈ છે. ઓમના ઓમકાર, ઓમકારમાંથી અકાર, ઉકાર અને મકાર, અર્ધચંદ્રાકાર અને શૂન્યાકાર, આ 5 તન માત્રા છે ઓમની. અકાર એટલે બ્રહ્મા, મકાર એટલે મહેશ, વિષ્ણુ અને બ્રહ્મા વિષ્ણુ ને અકાર, ઉકાર અને મકાર.
મહેશ, વિષ્ણુ, મહેશ,
મકાર એટલે મહેશ. આ બ્રહ્મા વિષ્ણુ અને મહેશ આ 3 દેવ છે. આ પૃથ્વીનું, આ ભૂમિનું, આ વિશ્વનું ચલાયમાન કરવા વાળા બ્રહ્માજી છે. બ્રહ્માજી ઉત્પન્ન કરે છે, વિષ્ણુજી એનું પાલન કરે છે અને મહેશ છે એ એનું વિસર્જન કરે છે, સંહાર કરે છે. બરાબર ને? તો આ 3 દેવ આ બધું કાર્ય કરી રહ્યા છે. અને એ 3 દેવ ક્યાં છે? આ માયામાં. ક્યાં આવ્યા? કેમ કે મારે ભજન કરવું હોય તો મારે અહીંયા આવવું તો પડે કે ન આવવું પડે? એમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ પણ ક્યાં આવ્યા? માયામાં આવ્યા. અને 3 થકી આ બધું કાર્ય થઈ રહ્યું છે. અને એટલે ત્યાં સુધી પણ આપણે બેહી રહેવાનું.
નથી.
ગુરુ મહારાજ તો ઈથી પણ આગળની અગમ દેશની વાત કરે છે. કઈ વાત કરી? કે રજો સતો તમો ગુણથી પર થઈને,
રજો સતો તમો ગુણથી પર થઈને ગુણાતીત ગોવિંદને ઓળખી લો, માનવ જીવન મળ્યું છે શા માટે?
હે ગુણાતીત
ગુણાતીત ગોવિંદને ઓળખી લો, માનવ જીવન મળ્યું છે શા માટે? એમને વહી જાતા નહીં લાગે વાર રે, માનવ જીવન મળ્યું છે શા માટે? એમને વહી જાતા નહીં લાગે વાર રે, માનવ જીવન મળ્યું છે શા માટે?
રજોગુણ, સતોગુણ ને તમોગુણ, આ ત્રિગુણી માયા છે. અને બનેલી આ બધી દેખાય એ બધી પાંચ ભૂતની કાયા. પાંચ ભૂત અને ત્રણ ગુણ. કોઈ રજોગુણમાં રમી રહ્યા છે, કોઈ તમો ગુણમાં રમી રહ્યા છે, તો કોઈ સત્વ ગુણમાં રમી રહ્યા છે. અત્યારે આપણે ક્યાં બેઠા છીએ? સત્વ ગુણમાં. જ્યાં ભજન ભક્તિ સત્સંગ થતો હોય, પરમાત્માના નામના ગુણલા ગવાતા હોય, ત્યાં સત્વ ગુણ હોય. જ્યાં ભોગ વિલાસ રમાતા હોય, મારું તારું થતું હોય, ત્યાં બધો રજો ગુણ હોય. અને જ્યાં દારૂ મહફિલો પીવાતી હોય, ખોટા ધંધા થતા હોય, તમો ગુણ હોય. આ સમજી લેવાનું, આ જાણી લેવાનું. તો અત્યારે આપણે ક્યાં બેઠા છીએ? સતો ગુણ. સત્વ ગુણ પ્રાધાન્ય ન થાય ત્યાં સુધી કોઈ દાડો આપણું મન ગળે નહીં અને ત્યાં સુધી ભક્તિ તરફ વળે નહીં. મન આપણું ભક્તિ તરફ ક્યારે વળે? કે જ્યારે આપણે સત્વ ગુણમાં આવીએ ત્યારે. તો સત્વ ગુણમાં મનને લાવવા માટેનું સાધન બજારમાં મળે નહીં મળે. સત્વ ગુણમાં મનને લાવવાનું સાધન એટલે આ સત્સંગ. સત્સંગ સિવાય આ મન સમજે નહીં, ભલે સુરતા જાય નિગમમાં. સત્સંગ એ મહાનમાં મહાન વસ્તુ સંતોને કહેવી પડી. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. કરોડો અપરાધ ભલે હોય, પણ જો તું કોઈ સાચા સંતના સમાગમ બેહી જા, માત્ર એના ચરણ સેવી લે, તોય તારો બેડો પાર થઈ જાય. જાગેલા હોવા જોઈએ. આવા મહાપુરુષ આપણને મળી ગયા તો આપણે આ આનંદ લાભ લઈ શકીએ. દાદા એવા છે, 5-10 મિનિટ એમની પાસે પણ વાત કરીએ. તો વિશેષ વાત ન કરતા, વાણી તો વાણી, મારા સદગુરુની વાણી, જીવતા પરણાવી બાવે મુવા ઘેર હાણી.
વાગે રાણી.
આ આનંદ કરી લીધો એ આપણો છે. કાલે ઘડી પછી ઘરે પહોંચ્યા કે ન પહોંચ્યા એની આપણી પાસે કોઈ ગેરંટી નથી. તો વિશેષ વાત ન કરતા બોલીએ સદગુરુ કૃષ્ણ કનૈયા.